ખ્યાતિ હોસ્પિટલમાં ઓપરેશન બાદ સુરેન્દ્રનગરના વૃદ્ધના મોતના મામલે ફરિયાદ નોંધવામાં આવી. મૃતક ગણપતભાઈ મૂળ સુરેન્દ્રનગરના બજાણા ગામના વતની હતા. ખ્યાતિ હોસ્પિટલના તબીબોએ PMJAY યોજનાનો લાભ લેવા ગણપતભાઈની એન્જિયોપ્લાસ્ટી કરી નાખી હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો. આ અંગે પરિવારજનોએ જણાવ્યું કે ગણપતભાઈ સંપૂર્ણપણે સ્વસ્થ હતા, પરંતુ વિનાયકપુરા ગામે ખ્યાતિ હોસ્પિટલ દ્વારા યોજાયેલા કેમ્પમાં તેઓ તપાસ માટે ગયા હતા, જ્યાંથી તેમને સીધા જ બસમાં બેસાડી ખ્યાતિ હોસ્પિટલ લઈ જવાયા અને નળી બ્લોક હોવાનું કહી ઓપરેશન કરી દેવાયું. 24 કલાક બાદ દર્દીની તબિયત લથડતા ખ્યાતિ હોસ્પિટલે તેમને સિવિલ હોસ્પિટલમાં રિફર કર્યા હતા, જ્યાં 11 દિવસની સારવાર બાદ તેમનું મોત થયું હતું. પરિવારજનોનો આક્ષેપ છે કે તેમની ના પાડવા છતાં ઓપરેશન કરી દેવાયું હતું અને એટલે જ તેમણે આ અંગે તપાસની માંગ કરી હતી. તો પરિવારના ના પાડવા છતાં હૃદયનું બાયપાસ ઓપરેશન કરી નાખવામાં આવ્યું હતું. તમામ પ્રકારના પુરાવાઓ તંત્ર સમક્ષ પરિવારે રજૂ કર્યા છે. તો ખ્યાતિ હોસ્પિટલનો વધુ એક કાંડ સામે આવ્યો છે. ખ્યાતિ હોસ્પિટલ ઓપરેશન કાર્ડ મુદ્દે બજાણાના દર્દીના મોત બાદ ફરિયાદ નોંધવામાં આવી. સુરેન્દ્રનગરના બજાણાના ગણપતભાઈને હૃદયનું બાયપાસ કરી નાખવામાં આવ્યું હતું. તો પરિવારે ના પાડવા છતાં હૃદયનું બાયપાસ ઓપરેશન કરી નાખવામાં આવ્યું હોવાનો આરોપ પરિવાર દ્વારા લગાવવામાં આવી રહ્યો છે. વિનાયકપુર ગામે ખ્યાતિ હોસ્પિટલ દ્વારા યોજાયેલા કેમ્પમાં તેઓ તપાસ માટે ગયા હતા, જ્યાંથી તેમને સીધા જ બસમાં બેસાડીને ખ્યાતિ હોસ્પિટલ લઈ જવાયા હતા. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, શું છે આ સમગ્ર મામલે વધુ વિગતો?
ખાસ કરીને જે Ahmedabad માં આવેલી ખ્યાતિ હોસ્પિટલ છે તે ઓપરેશન કાંડ મુદ્દે સતત ચર્ચામાં આવી રહી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના બજાણાના જે 75 વર્ષના દર્દી હતા ગણપતભાઈ, તેમના દ્વારા હાલ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તેમના પરિવારજનોએ પોલીસ ફરિયાદ દાખલ કરી છે. સુરેન્દ્રનગરના બજાણાના ગણપતભાઈને સાજા અને સ્વસ્થ હોવા છતાં પણ ખ્યાતિ હોસ્પિટલના ડોક્ટરો અને મેનેજમેન્ટ વિભાગ દ્વારા હૃદયનું ઓપરેશન કરી નાખવામાં આવ્યું હતું અને બાયપાસ કરી નાખવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. ખાસ કરીને પરિવારજનો દ્વારા ના પાડવામાં આવી હતી કે હૃદયનું બાયપાસ ઓપરેશન નથી કરવાનું, તે છતાં પણ ખ્યાતિ હોસ્પિટલના ડોક્ટરો દ્વારા PMJAY યોજનાનો લાભ લેવા અને જે કાળી કમાણી કરવા માટે આ પ્રકારનું કરતૂત છે તે કરવામાં આવ્યા હોવાના તમામ પ્રકારના પુરાવાઓ છે તે તંત્ર સમક્ષ તેમના પરિવારજનોએ રજૂ કર્યા છે. ત્યારે આ તમામ પ્રકારના પુરાવાઓ એકત્રિત કરી અને ખ્યાતિ હોસ્પિટલ વિરુદ્ધ વધુ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જોકે ગણપતભાઈની બાયપાસ કરવામાં આવ્યા બાદ તેમનું મોત નીપજવા પામ્યું છે. આ સમગ્ર મામલે આરોગ્ય વિભાગ, PMJAY વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવતા હાલની પરિસ્થિતિ મુજબ તેમાં તમામ પ્રકારના પુરાવાઓ સામે આવ્યા બાદ તેની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તપાસનો ધમધમાટ હાલ શરૂ કરવામાં આવ્યો છે. જી
જી જી આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે.